આજે ભરૂચ જિલ્લાના જે ખેડૂતો કે જેમની કિંમતી જમીન એક્સપ્રેસવે તથા ભાડૂત બેરેજ યોજનામાં સંપાદન થયેલી છે, કિંમતી જમીન આટલા મોટા પ્રોજેક્ટમાં જાય ને એનું યોગ્ય વળતર ના મળે તો સ્વાભાવિક છે કે એ ખેડૂતો નારાજ થાય. તો ઘણા સમયથી એમને યોગ્ય વળતર મળે એમના માટે તેઓની સતત રજૂઆત છે. એમની રજૂઆતને ધ્યાનમાં રાખીને અમે ભારત સરકાર અને રાજ્ય સરકારમાં પણ રજૂઆત કરી છે. અમારી એક જ માંગણી છે કે બીજા અન્ય જિલ્લામાં સુરત, વલસાડમાં જે પ્રકારે વળતર મળ્યું છે એવું જ વળતર ભરૂચ જિલ્લાના ખેડૂતોને પણ મળવું જોઈએ, કારણ કે પ્રોજેક્ટ એક છે, થોડો ઘણો ડિફરન્સ હોઈ શકે છે પણ બહુ મોટો ડિફરન્સ ના હોવો જોઈએ. ભરૂચ જિલ્લાના ખેડૂતોને ખરેખર આ પ્રોજેક્ટમાં વળતર બાબતે અન્યાય થયો છે અમે માનીએ છીએ. ચૂંટણી દરમિયાન પણ તેઓ મને મળ્યા હતા, અમારી સાથે મિટિંગ કરી હતી, ત્યારે પણ અમે આશ્વાસન આપ્યું હતું કે તમારા પ્રશ્નો માટે અમે જ્યાં પણ રજૂઆત કરવાની હશે ત્યાં રજૂઆત કરીશું. અને આજે ચૂંટણી પૂરી થયા પછી સ્વાભાવિક છે કે આ ખેડૂતો આજે મને યાદ કરે. આજે ખૂબ મોટી સંખ્યામાં ખેડૂતો આવ્યા હતા, સાથે બહેનો પણ આવ્યા હતા અને એક આવેદનપત્ર મને આપ્યું છે. એમની રજૂઆત ચોક્કસ મેં સરકારમાં રજૂઆત કરીશ અને હું પણ આશા રાખું છું કે આમનો પ્રશ્ન જે વ્યાજબી છે એ જલ્દીમાં જલ્દી ઉકેલાય.
હિરેન ભટ્ટ, ભાડભૂત બેરેજ યોજના. આજે અમે માનનીય સાંસદ સાહેબ શ્રી મનસુખભાઈ વસાવા સાહેબને મળવા માટે આશરે 400થી 500 ખેડૂતો અહીંયા ભેગા થયા હતા. અમારો મુખ્ય મુદ્દો એ જ હતો કે ચૂંટણી પહેલા જ્યારે મનસુખભાઈ અમને વાત કરેલી કે હું જો જીતીને આવું તો હું તમને વળતર અપાવવા માટે યોગ્ય રજૂઆત કરીશ, એને અનુસંધાને આજે અમે એમને યાદ કરવા માટે અહીં આવ્યા હતા. સાથે સાથે જે કંઈક અમારા ખેડૂતો છે, આપણા ભરૂચ જિલ્લામાં વિધવા બહેનોનું બહુ મહત્વ આવીને વિધવા યોજનાને સારું સમર્થન આપવામાં આવેલું, પણ આજે 100 વિધવા બહેનો એવી છે કે જેની એક એક વીંગો જમીન છે અને એની કિંમત આજે 2 લાખ ને 3 લાખની વાત કરે એ વાત ખોટી છે. જૂની જંત્રી પ્રમાણે આજે 2011ની સાલની જંત્રી પ્રમાણે આજે પણ વળતર આપવાની વાત કરે, આજે 2023ની સાલ ચાલે, સમગ્ર ખોટી વાત છે. અમે આને સાંખી લઈશું નહીં અને કોઈ પણ સંજોગોમાં અમે કામ કરવા દઈશું નહીં. જો તો ત્યાં સુઈ જઈશું, અમારી પાસે સાધન લઈ જાઓ, જે કરવું હોય તે, પણ અમે જમીન આપીશું નહીં.